કેચ બાઉન્ડ્રી ઉપર સૂર્યકુમારે લીધો એ ખરેખર એક કેચ નહીં, એક મેચ હતો. અને એ સિચ્યુએશનમાં કે જેમાં એમને એ બોલ જ્યારે હવામાં એમની પાસે આવતો હશે ને ત્યારે કદાચ આ દેશના એકસો ને પચાસ કરોડ લોકો દેખાતા હશે. ત્યાં તિરંગા માટે થઈને રમે છે, એ પોતા માટે નહીં પણ દેશ માટે રમે છે. આપણે જોઈ શકતા હતા, ગ્રાઉન્ડની અંદર જ નહીં, ઘરે બેઠા લોકો પણ જે મેચ જોતા હતા ને, એક એક ભારતીય, એ પછી ખાલી ઇન્ડિયાની જ અંદર નહીં પણ વર્લ્ડમાં કોઈ જગ્યાએ હોય ને, તો એમના પણ ઇમોશન્સ, એમની આંખમાં પણ પાણી આવી ગયા હતા. આપણે વાઈફ અંજલિ એમને પૂછે છે કે આખું સ્ટેડિયમ, આટલા બધા લોકો જ્યારે સચિન સચિન તને ચેન્ટ કરતા હોય, અપ્રિશિએટ કરતા હોય, તો એ ટાઈમે કેવું ફીલ થાય? એ ટાઈમે સચિને બહુ સરસ જવાબ આપ્યો હતો કે એ બધા મને મારી જવાબદારી યાદ અપાવે છે. બાઉન્ડ્રીમાં એ પગ ન અડવો, સિક્સ ન જાવી અને એ કેચ કરવો, એ રિયલી એ આપણને ટીવી સેટ્સ ઉપર બેઠા હતા તો આપણને પણ બ્લડ પ્રેશર હાઈ થઈ જતું હતું.
ગઈકાલે ભારતીય ટીમે ઇતિહાસ સર્જી દીધો છે. સત્તર વર્ષ બાદ વર્લ્ડ કપ જીતીને ટીમ આવી છે, ત્યારે આ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ પાર્થભાઈની સાથે જોડાયા છે. પાર્થભાઈ, કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે ગઈકાલની મેચ પૂરા ભારતમાં દિવાળી જેવો માહોલ છે.
ગઈકાલની મેચ પ્યોર એક્ઝામ્પલ જે ટીમ વર્કનું, ડેડિકેશનનું અને કમિટમેન્ટનું કહી શકાય. આપ જોઈ શકતા હશો, ગઈકાલે એક એક ગલીએ, એક એક નુક્કડે, એક એક જગ્યાએ, વર્લ્ડના હરેક ખૂણાની અંદર જે ઇમોશન્સ જે છે એ બહાર આવતા હતા અને ખાસ કરીને એ ટીમ આપણી કે ટીમ વર્કથી એક લીડરની જેમ જે છે એમાં બધાએ કામ, ખાસ કરીને ગઈકાલે વિરાટ કોહલી જેના માટે ઓળખાય છે કે કોઈ પણ પ્રેશર સિચ્યુએશન્સ હોય, જ્યારે જરૂર પડે ત્યારે best of performance leading from front. Rohit Sharma કે જેની કેપ્ટનશીપમાં આખી ટીમને, આપણને બધાને એમ હતું કે આ વર્લ્ડ કપ આપણે ડિઝર્વ કરીએ છીએ. આપણે O D I fifty overs World Cup પણ ડિઝર્વ કરતા હતા, પણ unfortunately we could not get at that time. પણ ગઈકાલે પ્યોર ટીમ વર્ક, ડેડિકેશન, એમાં પછી રાહુલ દ્રવિડ જેવા કોચ હોય, રોહિત શર્મા જેવા પ્લેયર હોય, વિરાટ હોય, અક્ષર પટેલે પણ એમની સાથે જે પાર્ટનરશિપ કરી અને ટર્નિંગ પોઈન્ટ જે કેચ બાઉન્ડ્રી ઉપર સૂર્યકુમારે લીધો એ ખરેખર એક કેચ નહીં, એક મેચ હતો. અને એ સિચ્યુએશનમાં કે જેમાં એમને એ બોલ જ્યારે હવામાં એમની પાસે આવતો હશે ને ત્યારે કદાચ આ દેશના એકસો ને પચાસ કરોડ લોકો દેખાતા હશે અને એવા ટાઈમે એ સિચ્યુએશનમાં પ્રેઝન્સ ઓફ માઇન્ડ સાથે એ કેચ એમને જે લીધો અને બધાનું ટીમ વર્ક. બુમરાની એ ઓવરમાં જ્યારે સિચ્યુએશન્સ એવી ડિફિકલ્ટ હતી, આપણને એમ હતું કે હવે બોલે રન છે અને ક્લાસેન જેવા પ્લેયર રમે છે તો કદાચ આપણે નહીં જીતી શકીએ, શું થશે? એ સિચ્યુએશનમાં નેલ બાઇટિંગ સિચ્યુએશન હતી, પણ છતાં પણ આપણે કરી શક્યા due to only and only team work. હું ખાસ કરીને એ પણ કહેવા માંગીશ કે રાજકોટ નિરંજન શાહ સ્ટેડિયમની અંદર જય શાહે જ્યારે એવું કીધું કે બાર્બાડોઝની અંદર રોહિત શર્માની કેપ્ટનશીપ સાથે આપણે ઇન્ડિયાનો ઝંડો જે છે એ ગાળશું, ખરેખર એ વાત જે છે એ સાર્થક થઈ અને આપણી સામે કાલે આવી.
બિલકુલ.
હમ પાર્થભાઈ, ખાસ કરીને ગુજ્જુ ખેલાડીનો કાલે દબદબો જોવા મળ્યો છે, કારણ કે અક્ષર પટેલ હોય, બુમરાહ હોય કે હાર્દિક પંડ્યા હોય કે રવિન્દ્ર જાડેજા હોય, અગિયાર માંથી ચાર ખેલાડી તો ગુજરાતી ખેલાડી રમતા હતા. આ આપણા માટે પ્રાઉડ ફીલ કહી શકાય.
સો ટકા પ્રાઉડની મુમેન્ટ અને બધાએ જ્યાં જ્યાં એમનો રોલ હતો ત્યાં બહુ સરસ રીતે એક ટીમ વર્ક, મેં તમને જેમ કીધું કે એમનો જ્યાં જ્યાં જરૂર પડી અને એક સરસ એવી ભૂમિકા અદા કરી કે જે પોતા માટે નહીં પણ સેલ્ફલેસ ક્રિકેટ જે છે એ બધા રમ્યા. અને એ બધાને જેવું મેચ પત્યું એટલે આપણે જોઈ શકતા હતા કે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે પણ તરત જ ટીમ ઇન્ડિયાને બેસ્ટ વિશીસ આપ્યા, કોંગ્રેચ્યુલેશન્સ કીધા અને જીતની અનેકો બધાઈઓ જે છે એ આપી. સો ટકા તમે જેમ કહો છો કે ગુજરાતના પ્લેયર્સનો દબદબો છે એ રહ્યો છે, કાયમને માટે રહ્યો છે. એ ટેસ્ટ ક્રિકેટ હોય, ટી ટ્વેન્ટી હોય કે ઓડીઆઈ હોય, જ્યારે પણ જરૂર પડે છે ત્યારે એ પ્લેયરોએ એમનું યોગદાન આપ્યું છે. અને ખરેખર ચાર પ્લેયરો ગુજરાતના હોય અને એમનો આવો સારો પરફોર્મન્સ હોય તો એનાથી ખુશીની વાત બીજી કઈ હોઈ શકે? પણ એ દિવસે તિરંગાથી મોટું કોઈ નથી, ગેમથી મોટું કોઈ નથી, એટલે એ ઓવરઓલ પરફોર્મન્સથી we are very much happy.
હમ પાર્થભાઈ, છેલ્લી ઓવર સુધી મેચનો જે રોમાંચ છે તે જોવા મળ્યો અને કદાચ જો એક કેચ છૂટી ગયો હતો, કદાચ મેચ પણ ગયેલી હતી અને કપ પણ ગયેલો હતો.
યસ, એ ટાઈમે મેં તમને જે પહેલાં કીધું ને કે પ્રેશર સિચ્યુએશનમાં એ ટાઈમે એ પ્રેઝન્સ ઓફ માઇન્ડ, બાઉન્ડ્રીમાં એ પગ ન અડવો, સિક્સ ન જાવી અને એ કેચ કરવો, એ રિયલી એ આપણને ટીવી સેટ્સ ઉપર બેઠા હતા તો આપણને પણ બ્લડ પ્રેશર હાઈ થઈ જતું હતું. તો ઇમેજિન કે એ ટાઈમ ગ્રાઉન્ડની અંદર એ કેપ્ટન શું વિચારતા હશે, બીજા પ્લેયર સૂર્યકુમાર પોતે જ્યારે કેચ કરતી વખતે શું સિચ્યુએશન હશે. એટલે it was a nail biting situation. Really hats off to the team work અને બધા લોકોને કે they make all of us proud. અને કોઈ પણ રિઝલ્ટ આવ્યું હોત, એકસો ને પચાસ કરોડ લોકોમાંથી એક તો પેલા અગિયાર લોકોમાં સિલેક્ટ થવું ને એ જ બહુ મોટી વાત છે. આપણે સેલિબ્રેશન તો કર્યું, પણ એક વાત એ પણ યાદ રાખવાની કે કોઈ પણ રિઝલ્ટ હોય ને મેચનું, always we should appreciate our players, કારણ કે એ ત્યાં તિરંગા માટે થઈને રમે છે, એ પોતા માટે નહીં પણ દેશ માટે રમે છે.
બિલકુલ
આપણે જોઈ શકતા હતા કાલે ટી ટ્વેન્ટી પછી વિરાટ કોહલી, રોહિત શર્મા અને રાહુલ દ્રવિડ, આ પણ સારી મુમેન્ટની સાથે એક સેડ મુમેન્ટ એ પણ છે કે તે બધા હવે ટીમ ઇન્ડિયાને અલવિદા કહેશે ફોર the T twenty. અને રાહુલ દ્રવિડનો પણ ટેન્યોર જે છે as a good leader it come to an end, અને એક સારું એવું જે કોચનું એક્ઝામ્પલ છે એ દ્રવિડ આપણને આપેલું છે.
બિલકુલ. હમ પાર્થભાઈ, ગઈકાલે મેચ જીત્યા બાદ દરેક આંખમાં આંસુ હતા, એ વિરાટ કોહલી હોય, રોહિત શર્મા હોય કે હાર્દિક પંડ્યા હોય, કારણ કે સત્તર વર્ષ બાદ એક ઇતિહાસ સર્જવો અને ઘણી વખત ભારતીય ટીમ ફાઇનલમાંથી ઘણી વખત હાર થતી હોય છે, પરંતુ પહેલી વખત કાલે જે રીતે પૂરું જે ટીમનું મુવમેન્ટ જે જોવા મળી ગઈકાલની, કે દરેક આંખમાં આંસુ જોવા મળ્યા.
સો ટકા એ ઇમોશન્સ ઇવન ટીવી સેટ્સ ઉપર, ખાલી ગ્રાઉન્ડની અંદર જ નહીં, ઘરે બેઠા લોકો પણ જે મેચ જોતા હતા ને, એક એક ભારતીય, એ પછી ખાલી ઇન્ડિયાની જ અંદર નહીં પણ વર્લ્ડમાં કોઈ જગ્યાએ હોય ને, તો એમના પણ ઇમોશન્સ, એમની આંખમાં પણ પાણી આવી ગયા હતા. આપણે ખુશીના આંસુ જેને કહી શકીએ. ચીયર કરતા હતા, એન્જોય કરતા હતા, ફાઇનલના આપણે એક્સાઇટમેન્ટમાં હતા, પણ એ ઇમોશન્સ આપણા લોકોની અંદર પણ આવી ગયા હતા. તો જેમને મહેનત કરી છે એમના માટે તો એ મુમેન્ટ લાઈફમાં કદાચ હું માનીશ કે જેટલા પણ ઇન્ડિયન સ્કોડ છે, ખાલી પ્લેઇંગ ઇલેવન નહીં પણ ઇન્ક્લુડિંગ કોચિસ, ફિઝિયો, બધા પ્લેયર્સ, જેટલા પણ સ્કોડ છે, એ ઇન્ડિયન સ્કોડ માટે હું માનું છું કે આનાથી બેસ્ટ મેમરી બીજી કદાચ કોઈ નહીં હોઈ શકે.
હમ પાર્થભાઈ, ગઈકાલની મેચ છે છેલ્લી ઓવર સુધી આમ રોમાંચ રહ્યો, પરંતુ તમને એવું લાગતું હતું વચ્ચે મુવમેન્ટ એવી થઈ ગઈ હતી કે પરિસ્થિતિ એવી જોવા મળી હતી, કદાચ આફ્રિકા તરફી પણ મેચ જઈ શકતી હતી, એની વચ્ચે જે વળાંક આવ્યો અચાનક, શું લાગતું હતું જે વચ્ચેનો સમય હતો, કારણ કે મુશ્કેલ હતું નક્કી કરવું?
હા, જે અક્ષર પટેલની ઓવર એક જે ડિફિકલ્ટ રહી કે જેમાં એક ઓવરની અંદર ચોવીસ રન જે છે, ચોવીસ કે છવ્વીસ રન I think એક જ ઓવરની અંદર આવી ગયા. એ પછી ઓલમોસ્ટ એક ટાઈમે એવું લાગતું હતું કે we have lost, કારણ કે ક્લાસન જેવા બેટ્સમેન જ્યારે ટીમ ઉપર હોય, પીચ ઉપર એ રમતા હોય અને એ ગમે એવી રીતના વી ત્રણેય સિક્સો આપણે જોઈ કે જે એમને હિટ કરી, એટલે એ બોલે રન તો આપણને એમ હતું કે એ મેચ કદાચ જલ્દી પૂરો કરી નાખશે. પણ એ પછીની જે ઓવર છે ને, એ ઓવરમાં વીસથી વધારે, વીસ બાવીસ રનથી વધારે આવ્યા નથી. એટલે એક સિચ્યુએશનમાં ચોવીસ રન એક જ ઓવરમાં આવવા અને પછી પાછું કમબેક કરવું એ એ it's an really an amazing. એ બહુ એક્સપિરિયન્સ પછી અને બહુ ડેડિકેશન પછી અને હાર્ડવર્ક પછી, કારણ કે ખાલી બોલ નાખી દેવાથી નથી થતું. પ્રેઝન્સ ઓફ માઇન્ડ જે છે એનો યુઝ કરી અને કેવી રીતના, કારણ કે એક મિસ્ટેક જે છે ને એ એ વર્લ્ડ કપ ઉપર ઇફેક્ટ કરે, અને એ ટાઈમે એ કંટ્રોલ કરી, ઇમોશન્સ કંટ્રોલ કરી અને બોલ નાખવી, એ બોલરને બધાને હેટ્સ ઓફ છે.
હમ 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 હમ. પાર્થભાઈ, શું લાગી રહ્યું છે, કારણ કે હવે ભારતીય ટીમ છે તે ન માત્ર એક ખેલાડી પરંતુ ગઈકાલનું જે પ્રદર્શન હતું દરેક ખેલાડીનો એમાં સમાવેશ હતો કે ભાઈ ફિલ્ડિંગની વાત હોય, બોલિંગની વાત હોય, બેટિંગની વાત હોય, છેલ્લે સુધી જે વાત કરીએ તો વિરાટ કોહલીના ચહેરા ઉપર પણ જોઈ શકાતું હતું. વચ્ચેનો જે સમય હતો કદાચ એવું લાગતું હતું કે ભાઈ હવે મેચ જીતવી મુશ્કેલ બની ગઈ છે. એવા સમયે આટલા પ્રેશર વચ્ચે ખેલાડીને મેદાનની વચ્ચે આ બધું વચ્ચે રમતા હોય છે, કેટલું એમના માટે પણ મુશ્કેલ હોતું હોય છે?
એમના માટે બહુ ડિફિકલ્ટ હોય છે, પણ એટ the same time હું એક વાત કહું, આ સચિન અ બિલિયન ડ્રીમ જે મૂવી છે ને, એની અંદર એક બહુ સરસ એવી વાત છે કે એમના વાઈફ અંજલિ એમને પૂછે છે કે આખું સ્ટેડિયમ, આટલા બધા લોકો જ્યારે સચિન સચિન તને ચેન્ટ કરતા હોય, અપ્રિશિએટ કરતા હોય, તો એ ટાઈમે કેવું ફીલ થાય? એ ટાઈમે સચિને બહુ સરસ જવાબ આપ્યો હતો કે એ બધા મને મારી જવાબદારી યાદ અપાવે છે. એ ટીમની અંદર રહેલા પ્લેયરને, એ લોકોને નો ડાઉટ પ્રેશર્સ હોય, જે બધા બોલ્યા કે તમારા લોકોનો જે સપોર્ટ છે ને, એ સપોર્ટથી જ આજે અમને મોટિવેશન મળતું હોય છે.
હમ
ગ્રાઉન્ડની અંદર જે ચીયર થતું હોય, પણ એમની સાથે પાછું ટીમ વર્કથી પરફોર્મ કરી અને કેવી રીતના મેચને જીતાડવો એ બહુ મોટી વાત હોય છે અને એમાં બધાએ બધા પ્લેયર્સે એક ટીમ વર્કમાં જ્યાં જ્યાં જેનો જેનો જે જે રોલ હતો એ હંડ્રેડ પર્સન્ટ ટીમ વર્ક જ્યારે કાઉન્ટ થાય ને ત્યારે ટ્રોફીઝ આવતી હોય છે.
હમ પાર્થભાઈ, આપણે વર્લ્ડ કપ તો જીતી ગયા છે, પરંતુ આ સાથે જ રોહિત શર્મા અને વિરાટ કોહલીએ ટી ટ્વેન્ટીમાંથી નિવૃત્તિ પણ જાહેર કરી છે. શું લાગી રહ્યું છે, હવે ટી ટ્વેન્ટીમાં વિરાટ કોહલી અને રોહિત શર્મા જોવા નહીં મળે?
એ જોવા નહીં મળે, પણ ઇન્ડિયાનું ક્રિકેટ જે છે, જેમ આપણે જોઈએ છે કે કેટલા ઇમર્જિંગ ક્રિકેટર્સ એ આપણે જોઈએ છે એવરી યર હરેક જગ્યાએ, હરેક સ્ટેટમાં, આ કન્ટ્રીની અંદર. આપણે એવું ઈચ્છીએ કે એવા પણ પ્લેયર આવે કે જે વિરાટના રેકોર્ડ તોડવાની એક ક્ષમતા રાખે, રોહિત શર્માને જે છે કેપ્ટનશીપ પાસેથી શીખે કે કેપ્ટન નેક્સ્ટ રોહિત શર્મા જેવા પણ હોવા જોઈએ. જેમ સચિને ટુ હંડ્રેડ રન કર્યા ત્યારે એને પૂછવામાં આવ્યું હતું કે આ રેકોર્ડ આપણને એમ હતું કે કોઈ નહીં તોડી શકે, એ ટાઈમે એને એવું કીધું હતું કે ના, વિરાટ કે રોહિતમાંથી કોક તોડીને બતાવશે. તો this is the game A youngsters માટે, અને હું કાયમ માટે કહેતો હોઉં છું કે legends never retire, they just give an opportunity to the upcoming generation. એટલે એક લેગેસી છોડીને એ લોકો વિરાટ અને રોહિત બંને કે કેવા કોમ્બિનેશનથી ડ્યુરિંગ the match, match પછી પણ, અને એક ટાઈમે ટીમ વર્કમાં આપણી ટીમમાં જોવા એ મળ્યું કે સિનિયર્સ પ્લેયર વિધાઉટ ઈગો, કોઈ જાતનો ઈગો નહીં, પણ એકબીજાની સલાહ સૂચન લઈને એ લોકોએ એક્ઝામ્પલ સેટ કર્યું છે, એક લેગેસી સેટ કરી છે જે આવનારા જનરેશન માટે, એના માટે એક લેગેસી હશે કે આ ટીમ વર્કથી જો કામ કરીએ તો જ આપણે જીતી શકાય. હા, વિરાટને અને રોહિતને જોવા ન મળે, કારણ કે રોહિત શર્મા ઓપનિંગમાં ન આવે તો એ આપણા માટે ડિફિકલ્ટ હશે, કારણ કે એમને જોવું એક આદત થઈ ગઈ હતી અને આદત બદલવાની વાત છે.
હમ
બટ we વિશ કે નેક્સ્ટ જનરેશન, કમિંગ જનરેશન જે આવે, જે કોઈ પણ આવે, એ ઇન્ડિયાને પ્રાઉડ ફીલ કરાવે અને આપણો નેશનલ ફ્લેગ જે છે એ કાયમને માટે એ જ શાનથી ક્રિકેટની અંદર પણ લહેરાતો રહે.
હમ હમ પાર્થભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો આ હતા પાર્થભાઈ, જે રીતે તેમણે વાત કરી કે Team વર્કના કારણે જે ભારતીય ટીમ છે તેને સત્તર વર્ષ બાદ ઇતિહાસ છે તે સર્જી દીધો છે અને આજે દેશમાં ચો તરફ દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
Thank you very much.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.